પ્રસંગને અનુરૂપ, પ્રસંગને ધ્યાનમાં લઈ રમેશભાઈ શરૂઆતમાં બહુ ટૂંકમાં અને સરસ વાત કરી. 5 મિનિટ, 5-10 મિનિટ ધૂન બોલવા પાછળનું કારણ, આ બધી પરંપરાઓ, પ્રણાલિકાઓ વર્ષોથી, ઋષિકાળથી પ્રણાલિકાઓ જ્યારે ચાલી આવે છે, ત્યારે આજનો એક પ્રસંગ લિંબાસિયા પરિવારમાં બહુ મર્યાદાવાળો, મર્યાદિત પ્રસંગ કહી શકાય. એટલા માટે જ શ્રદ્ધાંજલિ, સ્વરાંજલિ, પુષ્પાંજલિ કે ભાવાંજલિ નામ આપણે આપીએ છીએ. અને સંતોના દરેક જ્ઞાતિની અંદર સંતો થઈ ગયા આ ભારત વર્ષની ભૂમિ ઉપર. જે પ્રસંગો રમેશભાઈ પાસેથી સાંભળવાના છે, એ જ સંતોની લખેલી વાણી, એમના ભજનો દ્વારા આપવામાં આવતી શ્રદ્ધાંજલિ ખરેખર સાચી શ્રદ્ધાંજલિ ગણવામાં કે માનવામાં આવે છે. પણ 5-10 મિનિટ મોરારી બાપુ જેવા વક્તા પણ કથાનું રસપાન શરૂ કરે પૂર્વે 5-10 મિનિટ ધૂન બોલે. શું કામે? કે આપણું મન જ્યાં ત્યાં વિચરણ કરતું હોય, આવી અને સ્થિર થાય અને આપણને એનો અહેસાસ થાય કે આપણે આજે કયા માધ્યમથી મળ્યા છીએ, શા માટે અને શું કામે આપણે આજે મળ્યા છીએ, એનો આપણને એક અહેસાસ થાય. એટલા માટે ધૂન બોલવા પાછળનું કારણ, આ બધી પ્રણાલિકો ગામડાથી શરૂ થયેલી. કોઈ મનોરંજનના ખાસ માધ્યમ નહોતા, ત્યારે મોટી ઉંમરના માતાઓ મંદિરે બેસી અને શેરી અને ચોકમાં ધૂન બોલતા અને જે મનની શાંતિ મળતી, મનોરંજન મળતું, એ આજની આ ટેકનોલોજીમાં પણ આપણને કંઈક ખૂટતું હોય, કંઈક ઘટતું હોય એવું લાગે છે. ત્યારે આવું ધૂનનું મહત્વ છે, માહિતમ છે. તો બે હાથથી તાલી પાડી સૌ ધૂનમાં સહિયારો સાથ આપશો એવી અપેક્ષા સાથે 5-10 મિનિટ ધૂનથી આજના શ્રદ્ધાંજલિના કાર્યક્રમની શરૂઆત કરી લઈએ.
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. વાતું કરો તો રાધે શ્યામની રે, બીજી વાતું ના હોય જો. સમરણ કરો તો સીતારામ ના રે, બીજા સમરણ ના હોય જો. એ બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, કોને બાળપણ કહેવાય જો. બાળપણમાં બાળપણમાં ધ્રુવજીને રામ મળ્યા રે, એને બાળપણ કહેવાય જો. જય હો. બાળપણમાં પ્રહલાદને રામ મળ્યા રે, એને બાળપણ કહેવાય જો. એમ યુવાની યુવાનીમાં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો. યુવાનીમાં યુવાનીમાં મીરાબાઈને શ્યામ મેળા રે, યુવાની એને કહેવાય જો. જય હો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
એ ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, કોને ગઢપણ કહેવાય જો. ગઢપણમાં શબરીને રામ મળ્યા રે, ગઢપણ કહેવાય જો. સ્મરણ કરો તો સીતારામ ના રે, બીજા સમરણ ના હોય જો. કોઈ જાશો ના એવા ને આંગણે રે, એ કોઈ જાશો ના એવા ને આંગણે રે, જેના મુખમાં નથી રામનું નામ કોઈ દી, જેના મુખમાં નથી રામનું નામ કોઈ દી, કોઈ જાશો ના એવા ને આંગણે રે. અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, જેના અંતરમાં બહુ અભિમાન છે રે, જેના અંતરમાં બહુ અભિમાન છે રે, કોઈ જાશો ના એવા ને આંગણે રે. અંતર મેલાને બહારથી છે ઉજળા રે, અંદર મેલાને બહારથી છે ઉજળા રે. જેની વાણીમાં નહીં આદર ભાવ કોઈ દી, જેની વાણીમાં નથી આદર ભાવ કોઈ દી, કોઈ જાશો ના એવા ને આંગણે રે. તમે મને માયા લગાડી મારા વાલા, એ તમે તો મને માયા લગાડી વાલા. શ્યામે મને, એ કાને મને, શ્યામે મને માયા લગાડી રે, કાને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે તો મને માયા લગાડી. એ ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ભાવથી જ્યારે સહપરિવાર અને સગાશ્રી જ્યારે એક સ્વરાંજલિ આપવા માટે થઈ મળ્યા છે, ત્યારે બે હાથથી ઊંચો હાથ કરીને બે હાથથી તાલી પાડી અને માત્ર 2 થી 5 મિનિટ જ ધૂન બોલવી છે. તો ફરીવાર એટલા માટે વિનંતી કે બે હાથ ઊંચા કરીને તાલીમાં સાથ આપવા માટે ફરીવાર હૃદયથી પ્રાર્થના. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. જય હો. એ વાત, એ વાત. ગાયોનો ગોવાળ મારો, ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે. એ મીરાનો શ્યામ મારો, અરે શબરીનો રામ મારો, રાધાનો શ્યામ મારો, એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે. એ મીરાનો શ્યામ મારો રાજા રણ છોડ છે. એ ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે. માખણનો ચોર મારો રાજા રણ છોડ છે. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. એ શબરીનો રામ મારો, અરે મીરાનો શ્યામ મારો, ગાયોનો ગોવાળ મારો, દ્વારિકાનો નાથ મારો, એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. ગાયોનો ગોવાળ મારો, ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે. એ મીરાનો શ્યામ મારો રાજા રણ છોડ છે. અરે કેવો કેવો આ કેવો અભાગ્યો આ જીવ છે રે, એને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો આ જીવ છે રે, એને સત્સંગ નો ફાવે. હાથ દીધા છે રૂડી તાલી રે પાડવા, એ હાથ દીધા છે તને તાલી રે પાડવા. અરે લાંબા, અરે લાંબા, લાંબા ટૂંકાની એને ટેવ છે રે, એને સત્સંગ નો ફાવે. કેવો કેવો અભાગ્યો આ જીવ છે રે, એને સત્સંગ નો ફાવે. આંખો દીધી છે તને હરીને નિરખવા, એ આંખો દીધી છે તને હરીને નિરખવા. અરે ચક્ર વક્ર જોયાની ટેવ છે રે, એને સત્સંગ નો ફાવે. કેવો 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 અભાગ્યો આ જીવ છે રે, એને સત્સંગ નો ફાવે. કાન દીધા છે તને સારું સાંભળવા, એ કાન દીધા છે તને સત્સંગ સાંભળવા. અરે નબળું, આ નબળું, અરે નબળું સાંભળવાની ટેવ છે રે, એને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો આ જીવ છે રે, એને સત્સંગ નો ફાવે. એ પગ દીધા છે તને જાત્રાયુ કરવા, પગ દીધા છે તને જાત્રાયુ કરવા. અરે હળિયા, અરે હળિયા પાટીની એને ટેવ છે રે, એને સત્સંગ નો ફાવે. કેવો અભાગ્યો આ જીવ છે રે, એને સત્સંગ નો ફાવે. શ્રીમન નારાયણ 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 બોલો, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. હે રાજા રામ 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 સીતા રામ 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 રાજા, હે રાજા રામ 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 સીતા રામ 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 રાજા, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય ઓમ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ શિવાય ઓમ નમઃ શિવાય. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ.